છે. 16 શ્લોકમાં મંગલાચરણ કર્યું છે. અને ત્યારે સુખદેવજી પરીક્ષિતને કહે છે કે મનુષ્ય દેહ દુર્લભ છે અને એમાંય ભારતમાં જન્મ થવો એ દુર્લભ છે. કારણ બ્રહ્માંડ વિશ્વ તો આખું છે, પણ ભગવાન ખાલી ભારતમાં છે. ઘણાય કહેતા હોય બાપુ ફોરેન વાળાને પિતૃ ન બેસાડે, અહીંયા પિતૃ ન હોય. હું કહું અહીંયા ભગવાન ન હોય અને તાર ન બેહાડવા હોય ફોરેનમાં જતો રહે, બાકી ભારતમાં રહેવું હશે પિતૃ તો બેહાડવા પડશે, કારણ કે અહીંયા ભગવાન છે ને પિતૃ છે. હો માનજો, બધુંય છે. અને એટલે કારણ કે આપણે બે ચોપડી ભળી જાય ને એને અભિમાન બહુ આવી જાય. અને આપણે આપણા ધર્મની નિંદા હિન્દુ જ કરે છે અને જાહેરમાં કરે છે. આ બહુ ખોટી વાત છે. ઈશ્વરને આધીન જીવન છે. વ્યાસ નારાયણ અહીંયા અને પછી કહે છે સુખદેવજી પરીક્ષિતને કે પરીક્ષિત, આ જગતથી પાર થવું હોય તો એના માટે બે મંત્ર આપ્યા છે. એક દ્વાદશ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને એક ષોડાક્ષરી મંત્ર જેની રોજ આપણે કીર્તન કરીએ છીએ. બંને હાથ ઊંચા કરી અને આપણે અત્યારે પણ કરીશું. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. કોઈ પણ ધર્મ, પંથ કે મજહબ કોઈને માનતા હોય, દેવીને માનો, માતાજીને માનો, બધુંય મુબારક. પણ અહીંયા સુખદેવજીને વ્યાસજીનું કહેવાનું એવું થયું છે કે આ કળિયુગમાં જો તમારે તરીને જવું છે તો એના માટેના કળિયુગી જીવ માટેના બે જ મંત્ર છે. ભજજો બધાને, પણ જે મંત્ર જાપ કરો છો એ ઓમ નમો ભગવતે વાસુદેવાય. અને બે વખત પૂજા થાય. સવારની પૂજામાં એક માળા કરો તો રાત્રે સૂતા પહેલા એક માળા કરો, અથવા ષોડાક્ષરી મંત્ર હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, આ બેમાંથી કોઈ પણ એક મંત્રને તમે લઈ લો અને એને જપો એટલે કળિયુગમાંથી ભવસાગર પાર થઈ જશે એવું ભાગવતજી બતાવે છે. અને એટલા માટે રોજ ભગવાનને યાદ કરવા માટે ભક્તિ કરવી પડે, એની પૂજા કરવી પડે, એનું નામ સંકીર્તન કરવું પડે. અને આ કળિયુગમાંથી જો તરવું હોય તો હું તો નિત્ય શ્રી વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હે હું તો નિત્ય શ્રી વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો નિત્ય શ્રી વિઠ્ઠલ વરની સેવા રે કરું.
ઓ હું તો નિત્ય શ્રી વિઠ્ઠલ વરની સેવા રે કરું.
હું તો આઠે સમા કેરી ઝાંખી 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 રે કરું.
મેં તો ચિત્તડું મેં તો ચિત્તડું શ્રીનાથજીના ચરણે ધર્યું, જીવન સફળ કર્યું.
હે મારા ઘટમાં ઘટમાં મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી. હો આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
ઓ આવો જીવનમાં લાવો ફરી કદી ના મળે.
કેટલા વર્ષે ભાગવતમાં રાજપર વસુ 13 દિવસનું પહેલી વખત ભાગવત છે. અને અત્યારે જો આપણે સમયને પકડીને ચાલીએ કે 5:30 થઈ ગયા, 6 વાગી ગયા તો ચાલે? આ અવસર બીજી વખત આવવાનો નથી. બોલો શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી બોલો, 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 શ્રી યમુનાજી બોલો,
શ્રીનાથજી શ્રીનાથજી
શ્રીનાથજી મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, શ્રીનાથજી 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 મારા ઘટમાં બિરાજ, મારા ઘટમાં બિરાજ, મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી.
અને ભરોસાથી કહું છું, તમને મંત્ર ફાવે કે ન ફાવે, શ્લોક ફાવે કે ન ફાવે, એની કાંઈ જરૂર નથી, પણ ભાવથી ભગવાનને યાદ કરશો ને એટલે ભગવાન આવે આવે ને આવે. અને એટલા માટે કહે છે, હું મતિ મંદને તો એ ઝાલ્યો હાથ રે વાલે, તો એ ઝાલો હાથ રે, એ વલ્લભ કુળના વાલા શ્રીનાથજી, શ્રી ગોવરે ધન નાથ રે.
હે.